સુરત સીનીયર સીટીઝન વેલ્ફેર એસોસિએશન દ્વારા 100 જેટલા વય વંદના કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. સુરત સીનીયર સીટીઝન વેલ્ફેર એસોસિએશન દ્વારા સિનિયર સિટીઝનો માટે અનેકવિધ કાર્યક્રમો સતત કરવામાં અગ્રેસર રહ્યું છે, ત્યારે સરકારના વય વંદના કાર્ડ બનાવવા માટે એક કાર્યક્રમ કરીને સામૂહિક રીતે સિનિયર સિટીઝનોને એકી સાથે વય વંદના કાર્ડ મળી રહે તે માટે એક સાથે સમય સેટ કરીને તેમની પ્રોસેસ કરી હતી. ત્યારે આજે 100 જેટલા વય વંદના કાર્ડનું સુમુલ ડેરી રોડ ખાતે વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં અનેક સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
સિટીઝન વેલફેર એસોસિએશનમાં ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવી રહી છું. અમે 2/2/2025ના રોજ વયવંદના કાર્ડ, હેલ્થ કાર્ડનો કાર્યક્રમ યોજ્યો હતો. તેમાં સંસ્થાના સભાસદો ઉપરાંત આજુબાજુના વય 70થી ઉપર વય ધરાવનાર તમામ ભાઈઓ બહેનોએ પણ અમને સારો એવો સહયોગ આપ્યો છે, જેના કાર્ડ બની ગયા છે અને તેમનું વિતરણ આજે અમે કરવા જઈ રહ્યા છે. અને હવે પછી પણ સંસ્થામાં યા તો આજુબાજુના વિસ્તારમાંથી જે કોઈ ભાઈઓ બહેનોના કાર્ડ બનાવવાના બાકી રહ્યા હોય તેનો પણ કાર્યક્રમ અમે ટૂંક સમયમાં બનાવવા માટે જઈ રહ્યા છે અને તેમાં અમને પૂરેપૂરો સાથ અને સહયોગ સંસ્થા તરફથી અને અન્ય સંસ્થાના ભાઈઓ બહેનો તરફથી મળી રહે એવી જ અમે અપેક્ષા અને આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
Surat senior citizen welfare association તરફથી વય વંદના Ayushman card, health card, Ayushman card એ બાબતનો અમે 2 તારીખે કેમ્પ રાખ્યો હતો આઈસી ગાંધી સ્કૂલમાં, જેઓ સ્કૂલના સંચાલક, કોલેજના સંચાલક સલીલભાઈ પટેલના સથવારે અમારો કાર્યક્રમ આ રોડ પર અને surat ખાતે પણ બહુ સારો ગયો છે ને ઓછામાં ઓછા બધા કાર્ડ મળીને અમે 100 કાર્ડ અમે બધા પ્રજાજનોના, અમારા સિનિયર સિટીઝનના સભ્યોના બધાના કાર્ડ બનાવ્યા છે. આજે એ કાર્ડનું આજે અમે વિતરણ કરી રહ્યા છે. 11 વાગ્યાના ટાઈમે બધા મારા સભ્યો બી આવશે અને બીજા પણ આવશે, એટલે અમે આજે કાર્ડ વિતરણ કરીશું ને દિવસે દિવસે બધા સાથીઓના સહકારથી અમે તો સુંદર કાર્યક્રમ કરી રહ્યા છીએ ને બધા મિત્ર મંડળ સાથીદારોનો બધાનો ખૂબ સારો સહયોગ મળી રહ્યો છે, એટલે અમે દિવસે દિવસે પ્રગતિ કરી રહ્યા છે. ને હવે પછી અમારો એક બહુ સુંદર મજાનો કાર્યક્રમ હશે, જેઓ મારા ભાઈઓ બહેનો સિનિયર સિટીઝનના સભ્યો માટે જન્મદિવસની ઉજવણી ને લગ્ન દિવસની ઉજવણી અમે રાખવાના છીએ. હવે પછીના કાર્યક્રમમાં એક સુંદર મજાનું મહિલાઓનું મંડળ બોલાવીને ભજન કીર્તનનો કાર્યક્રમ અમે થોડા દિવસમાં રાખવાના છીએ. આપ પણ
Reporter Arvind Rathod, Janadesh news, Surat.